નમસ્કાર મિત્રો, NIVA MEDICAL યુટ્યુબ ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં પૂર્વ પ્રસુતિ સંભાળ એટલે કે પ્રસૂતિ પહેલાની સંભાળ છે તે તેના વિશે માહિતી મેળવશું કે શું શું આપણે સંભાળ કરવી જોઈએ અને શું શું સાવચેતી રાખવી જોઈએ. પૂરતો ખોરાક, લોહ તત્વની ગોળીઓ, ધનુરની રસી અને દવાખાનાના સુવાવડ સુરક્ષિત માતૃત્વ માટે જરૂરી છે. એટલે કે પૂરતો ખોરાક, લોહ તત્વની ગોળીઓ અથવા ધનુરની રસી અને દવાખાનામાં સુરક્ષિત સુવાવડ એ માતૃત્વ માટે જરૂરી છે. પૂર્વ પ્રસુતિ સંભાળ એટલે પહેલાની પ્રસૂતિમાં પ્રસવ સંબંધી કોઈ કોમ્પ્લિકેશન થયા હોય તો લાગુ પડતી બાબત ઉપર રાઈટ કરવાનું. એપીએચ એટલે એન્ટીપાર્ટમ હેમરેજ, હાઈ બીપી એટલે કે બ્લડ પ્રેશરનું ઊંચું રહેતું દબાણ રહેતું અથવા તો બ્લડ પ્રેશર ઊંચું રહેતું હોય, પ્રસૂતિમાં અવરોધ એટલે કે ડિલિવરી સમયે કંઈ અવરોધ ઊભા થયા હોય, એલ એસ સી એસ એટલે કે લોઅર સેગમેન્ટેડ સિઝેરિયન સેક્શન, પછી ગર્ભપાત, કંઈ ગર્ભપાત થયું હોય તો, એક્લેમ્પસિયા એટલે કે ખેંચ આવી હોય તો, એનિમિયા છે, પીપીએચ એટલે કે પોસ્ટપાર્ટમ હેમરેજ, એનિમિયા એટલે કે લો આરબીસીનું લેવલ અથવા તો આરબીસી છે એ ઓછા પ્રમાણમાં ઉત્પન્ન થાય. પછી બાળકમાં જન્મજાત ખોડખાપણ એટલે કે બાળકમાં કંઈ જન્મજાત ખોડખાપણ હોય તો તે કંઈ એના સિવાય કંઈ અન્ય કોમ્પ્લિકેશન પહેલાં જોવા મળી હોય તે. પહેલાની બાબત એટલે કે history જવાબના આધારે યોગ્ય ખાનામાં રાઈટ કરવાનું. ટીબી ક્ષય એવી કંઈ બીમારી હોય તો, હાઈ બીપી એટલે કે લોહીનું દબાણ ઊંચું હોય તો, હૃદય રોગ કંઈ હિસ્ટ્રીમાં હોય તો, ડાયાબિટીસ, બ્લડ દમ અને કંઈ અન્ય હોય તો. હવે તપાસ, સામાન્ય સ્થિતિ, હૃદય, ફેફસા, સ્તન અને ઊંચાઈ સેમીમાં, આ બધી આપણે તપાસ હાથ ધરવાની. પૂર્વ પ્રસુતિ મુલાકાત એટલે કે પ્રસૂતિ પહેલાની મુલાકાતની જે વિગત, તારીખ, કોઈ કોમ્પ્લિકેશન એટલે કોઈ પણ કોમ્પ્લિકેશન અથવા તો મુશ્કેલી દેખાય તે, ગર્ભાવસ્થામાં અઠવાડિયા એટલે કેટલા ગર્ભાવસ્થાના અઠવાડિયા થયા તે, વજન કિલોમાં દર્શાવવાનો, જે જેટલી મુલાકાત કરીએ એ પ્રમાણે તારીખ, કોમ્પ્લિકેશન, અઠવાડિયા, વજન એ બધી વિગત દર્શાવવાની હોય છે.
નાડીના ધબકારા, લોહીનું દબાણ, પછી ફિકાસ દેખાય તો તે, સોજા શરીરમાં હાથ પગમાં જણાય તો તે, પછી કમરો કે કંઈ અન્ય. પેટની તપાસ, ગર્ભાશયની ઊંચાઈ અઠવાડિયામાં, એટલે ગર્ભાશયની ઊંચાઈ છે એ અઠવાડિયે કેટલી વધારો થયો છે તે તમામ વિગત જ્યારે જ્યારે તપાસ હાથ ધરીએ ત્યારે અથવા તો તપાસ માટે આવે ત્યારે. ગર્ભસ્થ બાળકની સ્થિતિ, એટલે કે જે બાળક છે ગર્ભમાં તેની સ્થિતિ, ગર્ભસ્થ બાળકનું હલનચલન, એટલે કે જે ગર્ભમાં બાળક છે તેનું હલનચલન સામાન્ય છે કે ઓછું કે સાવ હલનચલન નથી તે સ્થિતિ દર્શાવવાની. ગર્ભસ્થ બાળકના હૃદયના ધબકારા પ્રતિ મિનિટ, એટલે કે જે ગર્ભમાં બાળક છે તેના હૃદયના ધબકારા પ્રતિ મિનિટે કેટલા છે તે. યોનિની તપાસ જો કરવામાં આવેલ હોય તો તેની વિગત. દરેક તપાસ વખતે આરોગ્ય અને પોષણની સૂચન અને માહિતી આપવી. હવે જરૂરી તપાસ, haemoglobin, urine albumin, urine sugar, syphilis. હવે સિફિલિસ છે એ બેક્ટેરિયલ ઇન્ફેક્શન લીધે જોવા મળતું હોય, જે સેક્સ્યુઅલ કોન્ટેક્ટથી ફેલાઈ શકે છે. થાઇરોઇડ સોનોગ્રાફી બરાબર કરાવી હોય તો આ, નકર ના. એચઆઈવી એટલે કે હ્યુમન ઇમ્યુનોડેફિશિયન્સી વાયરસ જોવા મળે છે. એ એન એમની સહી, એટલે કે જે anm સ્ટાફ છે એફએસડબલ્યુ તેની સહી. પછી બ્લડ ગ્રુપ અને આરએચ ટાઈપ, એટલે કે બ્લડ ગ્રુપ છે તે દર્શાવવાનું. તારીખ, ગંભીર જોખમ ધરાવતી પ્રસૂતિ, એટલે ગંભીર જોખમ ધરાવે કે નહીં પ્રસૂતિ તે હા કે ના. યુરિન પ્રેગ્નન્સી ટેસ્ટ કરાવ્યો હોય તો તેની વિગત, તારીખ, H B H G H B S H G એટલે કે હિપેટાઇટિસ બી સરફેસ એન્ટીજન છે, જે હિપેટાઇટિસ બી વાયરસ છે તે બ્લડમાં છે કે નહીં તેના માટે ટેસ્ટ કરવામાં આવે. તારીખ, પછી બ્લડ સુગર ને તારીખ ને અન્ય કંઈ જોવા મળે તો તે અને તેની તારીખ.
ને મમતા દિવસમાં દરેક ગર્ભવતી સ્ત્રીને ભાગ લેવો જરૂરી છે. ગર્ભવતી સ્ત્રીની આરોગ્ય તપાસ, સારવાર, સલાહ, ફોલોઅપ ને referral, એટલે કે સારવાર વ્યવસ્થિત લેવી જોઈએ, સલાહ સૂચન જે પણ આપવામાં આવે તે પાલન કરવું પડે અને જો આરોગ્ય કર્મચારી હોય તો તેને સલાહ આપવી જોઈએ, યોગ્ય સારવાર આપવી જોઈએ, ફોલોઅપ લેવા જોઈએ ને referral જરૂર પડે તો તે પણ કરવા જોઈએ. તો આજે આપણે આ વિડીયોમાં પૂર્વ પ્રસુતિ સંભાળ વિશે આપણે માહિતી મેળવી છે કે મમતા કાર્ડમાં કઈ કઈ વિગત હોય છે, કયા કયા તપાસ કરવા જરૂરી છે તે માહિતી મેળવી છે. તો આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય જય ગરવી ગુજરાત.